જ્યારે જ્યારે સમાજની વાત આવે છે ત્યારે આપણે હંમેશા જોયું છે કે સમાજના નેતાઓ એક થઈ જાય છે, એક મંચ ઉપર જ્યારે ભેગા થવાનું હોય ત્યારે થઈ જાય છે. અને આજે આવા જ એક સમાજની વાત કરવી છે, ક્ષત્રિય સમાજની. રાજકોટની અંદર સ્કિલ એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જ કાર્યક્રમની અંદર પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના shankarsinh vaghela, dharmendrasinh jadeja અને પ્રદીપસિંહ એક મંચ ઉપર જોવા મળ્યા. અને આ બધાની વચ્ચે શંકરસિંહ વાઘેલાએ ક્ષત્રિય સમાજને એક સૂચક નિવેદન કર્યું છે. એમની સાથે આખા ગુજરાતના લોકોએ પણ આ નિવેદન સમજવા જેવું છે. નમસ્કાર, Nirbhay ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. અવારનવાર આપણા ગુજરાતની અંદર કહેવામાં આવે છે કે દારૂબંધી છે, ગાંધીનું ગુજરાત છે એટલે અહીંયા દારૂ નથી પીવાતો. પણ આપણને બધાને ખબર છે કે કેટલો દારૂ પીવાય છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે. અને આ જ દારૂના મુદ્દે હંમેશા shankarsinh vaghela છે તે મેદાનમાં આવ્યા છે અને નિવેદન આપતા નજરે પડ્યા છે કે તમે પરવાનગી આપી દો, જે જે વિસ્તારમાં પરવાનગી આપેલી છે ત્યાં આટલું બધું દૂષણ નથી વધતું. આપણા ગુજરાતમાં દારૂબંધી છે એટલે ક્યાંક લોકો ચોરી છુપે દારૂ પીવે છે અને આપણે અનેક એવા પરિણામ જોયા છે કે જે લોકોને ભોગવવાનો વારો આવે છે. એટલે શંકરસિંહ વાઘેલાએ ક્ષત્રિય સમાજને પણ આ વખતે ટકોર કરી છે અને એમની સાથે દારૂનું જે દૂષણ વધી રહ્યું છે અને ગુજરાતની અંદર દારૂબંધીમાંથી હવે દારૂની છૂટ આપી દેવામાં આવે તે પણ એક સૂચક નિવેદન કર્યું છે. પણ હવે એ ખબર નથી કે કોણ આ સ્વીકારવા માંગે છે, નથી સ્વીકારવા માંગતું. અને એમની સાથે જે ક્ષત્રિય સમાજને કહ્યું છે, ખાસ કરીને સુરતની અંદર જે patidar સમાજ સૌરાષ્ટ્રના વસે છે તેમને પણ શું કહ્યું છે તે સાંભળીએ.
અને આમંત્રણ આપીશ સમારોહ અધ્યક્ષ શ્રી shankarsinh vaghela સાહેબ, પૂર્વ મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય. આ સમાજ ખરેખર સદભાગી છે કે બાપુ જેવું એક રાજકીય વ્યક્તિત્વ, રાજકીય વડીલ આ સમાજને મળ્યો છે. આદરણીય શ્રી shankarsinh vaghela સાહેબ.
આપ સૌ ભાઈઓ અને બહેનો, બધા મિત્રોને અભિનંદન કે જેમને આ ટીમે અહીં બોલાવીને એકનોલેજ કર્યા કે તમે એક્સ વાય ઝેડ, મારી એમને શુભેચ્છા. યોગીભાઈએ ખાસ જીટીપીએલમાં અનિરુદ્ધસિંહભાઈને યાદ કર્યા કે એમને જો અહીં હાજર રહેવાનું કહેવાય તો સારું. પોતે પ્લેનમાં, વિમાનમાં હતા, મેં ફોન કર્યો ત્યારે એક એક ચાર્ટર લાવ્યો દેવો આપણા એ કામમાં આવે, આપણે ઉપયોગ કરવો પડે ને. હવે દરબાર વેપારી બને તો એનું નામ જીટીપીએલ.
અનિરુદ્ધસિંહભાઈ એવા ચાંપાનેર પાવાગઢ તમે નામ સાંભળ્યું હશે. મોહમ્મદ બેગડો ત્યાં બે ગઢનો માલિક હતો. એની બાજુમાં કણઝરી સ્ટેટ. એકલા હકુભાન નથી પકડ્યા, એમને બી પકડીને લાયા જે તે વખતે પેલેસમાંથી બહાર કાઢીને પબ્લિકમાં આવો. અને પ્રદીપસિંહભાઈ તો અટક વાઘેલા માટે થઈને બેલેન્સ મૂકવું પડે ને ક્યાંક ને ક્યાંક. અને હકુભા સાચા કાર્યકર્તા સમાજના, બધા એના આપણને ગમે કે આ લાયક વર્કર છે જે બધાને ગમે. અહીં એકવીસમું વર્ષ જેમ તેમ સારા ખોટા અનુભવો જે થાય, પરંતુ સાતત્ય, કન્ટિન્યુટી એમને જાળવી રાખેલી છે. અને હું નથી માનતો કે ચા પાણી કેવું કંઈ હોય છે, એટલે આવું હોય તો આવો, ના આવો કંઈ, પણ ટાઈમસર બધા આવે છે અને ટાઈમસર પૂરું થાય. એટલે બધા કહે કે કંઈક આપીએ તો જ બધા આવે, તો એ ખોટું છે. બધાને કંઈ સગવડ રાખો તો, હકુભાઈએ તો ઘણી સગવડની વાત કરી, અને સગવડ માટે બધા ઉદયપુર જાય છે. આપણા જીટીપીએલનું લગ્ન એ ઉદયપુરમાં હતું. એટલે હું કહું છું કાઢી નાખવાના. આ આજે છુપાયેલું છે એના બદલે એને એને સાયન્ટિફિકલી રેગ્યુલરાઇઝ કરવું જોઈએ તો આટલું દૂષણ ન થાય. દમણમાં હોય, દીવમાં હોય, ઉદયપુરમાં હોય, આબુમાં હોય, મુંબઈમાં હોય, મધ્યપ્રદેશમાં, આ સફર ન થાય. ખોટું છે બધું સાચું, પણ એના રસ્તા નથી બીજા. ચા પીતા હોય, કોફી પીતા હોય, એમ આને એ રીતે આ પીને બેફામ બેફામ થવા માટે ક્યાં સમજતે હો એના માટે ન આ એચ એમ પટેલ પીતા, દેશના હોમ મિનિસ્ટર, નાણામંત્રી. પણ એ આપણે ચા પીતા હોય સવારમાં, કોફી પીતા હોય યા લીંબુ પાણી પીતા હોય, કોઈ ખાલી જમ્યા પહેલાં કદાચ સૂપ પીતા હોય, એની રીતે આ પીતા હોય, એ વસ્તુ છે આ. આને આમ કરીને જય માતાજી એના માટે નો આ જય માતાજી જય માતાજી બહુ થયું જય માતાજી વાળું તો દાટવાર્યો જય માતાજી. એક જ સમાજ એવો છે જેમાં ડીએનએ લગભગ મેન્ટેન થાય છે. એના ફાયદા નુકસાન ઘણું હોય.
મને બહુ ખ્યાલ નથી કે ઇતિહાસ બહુ છેલ્લા બસો ત્રણસો વર્ષથી માઇગ્રેશન જેને કહેવાય, આમથી આમ, એ અહીં ગુજરાતમાં આપણને જોવા મળ્યું હોય. બસો એક વર્ષનું તો લગભગ આપણે જોઈ શકીએ. પ્રદીપસિંહભાઈએ જે બાબર ને હુમાયુની વાત કરીને, આ માઇગ્રેશન હતું. હું આ જોવા માટે ઠેઠ સબરકંદ બુખારા ગયો કે બાબર કેમ આવ્યો, બાબર કેમ આવ્યો આ દેશમાં. તૈમૂર લંગ એ ટૂંકો હતો, લંગડો નહોતો, એક પગ એ તો ટૂંકો હતો, એની પ્રતિમા ત્યાં. એટલે આ બાબર માતા પક્ષે રોયલ ફેમિલીમાંથી, એટલે ત્યાંથી ધીરે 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 કંટાળીને જે કંઈ સમજીએ, અને અહીં આવ્યા પછી એ અહીં થઈ ગયા. મોહમ્મદ બેગડો, ચાંપાનેર, વર્લ્ડ હેરિટેજ, એમાં મહાકાળીના ઉપર એક મુસ્લિમોનું પણ કંઈક છે. મેં કીધું આ કેમ છે? ત્યારે ખબર પડી કે મોહમ્મદ બેગડાવાળું બધું. જે વસ્તુ આપણે નથી કરી શક્યા, માઇગ્રેટ થઈને અહીં અહીં થઈ ગયા. આજે બસો વર્ષથી જાડેજા કચ્છમાંથી આવ્યા, ક્યાંથી આવ્યા, જ્યાંથી આવ્યા ત્યાંથી આજે અહીંથી સુરત નથી ગયા, બધા ગયા, જાડેજા ન ગયા. મને સમજાવો કે માઇગ્રેશન એ હંમેશા ગામની બહાર જાય તો માણસ ભલે દુઃખી થાય સુખી થાય, પણ બહાર તો જાય, નવી દુનિયા તો જુએ. આ અને એટલે તમે સુરત, આખું સુરત, ત્યાં સુરતી તો બધા પૂરા થઈ ગયા, કોઈ શોધવાય ન જડે. આખું નાનો વરાછા, મોટા વરાછા, તમે કલ્પના બહાર, સૌરાષ્ટ્ર સિવાય સુરતમાં કંઈ નથી. આજે માઇગ્રેશન એમને કર્યું, બીજા બધાએ કર્યું. આ ક્ષત્રિય સમાજે માઇગ્રેશન કરીને સુખી થવાનો સાહસનો રસ્તો, એડવેન્ચર ઘટતું જાય છે. અને અહીં કોમ્પિટિશનમાં ધીરે ધીરે આજે યુપીએસસીમાં પાસ થાય ને એનું તમે રાખો સન્માન તો મને ગમશે. કારણ કોમ્પિટિશન આખી દુનિયા બદલાઈ ગઈ છે. રાજકુમાર કોલેજ આપણા માટે હતી, તો આજે તો કેટલા બધા યુપીએસસી કલેક્ટરો બધા હોવા જોઈએ. અત્યારે શું હાલત છે ખબર છે બધા? એવા ઠેકાણે જે જે જમાના પ્રમાણે માઇગ્રેટ નથી થતા, ઢોર હોય તો ભૂખે મરી જાય, જે હરનાન રોજડાન ભૂંડને પણ એ બી માઇગ્રેટ થાય. આપણે નથી થયા, બસો વર્ષથી નથી થયા એવું તો અત્યારે મને દેખાય. અહીં કોમ્પિટિશનમાં જે બીજો ભાગ કે આપણે કેમ નથી હરીફાઈમાં પડવું, તો આપણી ડ્યુઅલિટી, ડુપ્લિસિટી, ડબલ સ્ટેન્ડર્ડ અને મોરાલિટી, નૈતિકતા, નૈતિકતા પૂરી થવા આવી છે. હકુભાઈએ કીધું ને જે કંઈ છોટા છેડા હા ના બધું ત્રીજું, એનો અર્થ કે મોરાલિટીમાં એ ફક્ત પરિવારમાં ન હોય, જે ન હોય ને બીજે બી ન હોય, એ બિઝનેસમાં ન હોય, જાહેર જીવનમાં ન હોય, બીજે ન હોય, ત્રીજે ન હોય. અને ચીટિંગ, ડુપ્લિસિટી, આપણે પ્રમાણિક નથી, આપણે હિંમતવાળા નથી, આપણે નીડર નથી. ડર નીચે જે ક્ષત્રિયો બીજાનો ડર ભગવે, જે બીજાને સાચવે, રક્ષણ કરે, એ જ ભય નીચે જીવતા હોય. આપણે દયા આવે કે આ સમાજમાં કહેવાનું મન જરા ટૂંકું થાય આપણું. જે સમાજ બીજાનું રક્ષણ કરે, હા કરે ના કરે, એ સમાજ એટલો બધો ડુપ્લિકેટ થાય, મોરલ ગીરો મૂકી દે, એનું કોઈ વિશ્વાસ ન મૂકે. દાખલા આપવામાં આપણને સંકોચ થાય, સંકોચ થાય. અને જે રીતે અહીં આવીને બધાને જોવાનું એ બધું સમજવાનું મન થાય માટે હું આવતો હોઉં કે દીકરીઓ બહુ સારા સારી રીતે એનસીસીના બાકીના પ્રિન્સિપાલ વગેરે વગેરે. અલ્ટિમેટલી શેના માટે અહીં હું પોલિટિકલ પાર્ટી માટે આવું છું? આવા તો બધા ડઝન ડઝન નહીં, પચાસ ડઝન ઊભા કર્યા છે, એક બે નહીં. જાઓ મજા કરો, તમે તમારા સમાજનું જે કામ આપ્યું હોય. અલ્ટિમેટલી તમે બીજા લોકોને વાંચો, સમજો, જુઓ. રાણા પ્રતાપ સંસ્થા હોય તો રાણા પ્રતાપનું જીવન ચરિત્ર વાંચો.
ડૉક્ટર આંબેડકરનું જીવન ચરિત્ર, સરદાર સાહેબનું વાંચો, ગાંધીજીનું વાંચો, અને વાંચ્યા પછી આપણને તુલના કરો તમારી જાતને. હું ગાંધીનગરથી સાત વાગે ઉઠીને આવીને આ બધું વળી પાછું ટક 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 અહીંયા બીજે ગમે ત્યાં કંઈ રહી ગયું છે મારે પબ્લિક લાઈફમાં ભોગવવાનું રહી ગયું છે? એકચ્યુઅલી આજે તો હું સુરત પ્રોગ્રામ હતો મારો. ગઈકાલે દેશના વડાપ્રધાન ફરવા નીકળેલા એટલે બધે જામનગરને બધે પ્રોગ્રામ હતો, એટલે મેં કીધું મજા નહીં આવે આપણે આ, એટલે આજે મેં નહોતો પડ્યો હોય, એટલે એ કેન્સલ કરીને પછી આ રાજકોટનું હતું એટલે ખાસ આવ્યો. આવવામાં તમે આ જીવન ચરિત્રો વાંચીને દાખલા તરીકે આંબેડકર, દલિત સમાજ, સ્કૂલના બહાર રહીને ભણવાનું, જૂતામાં બેસે, પાણી બી પટાવાળો હોય તો પાય, નહીતર તરસે મરવાનું. પટાવાળો હોય તો પાય, બાકી જાતે લઈને કોઈ વિદ્યાર્થીએ ન પાય ને જાતે તો પીવાનો સવાલ જ. દલિત સમાજ, ગાયકવાડ કોઈની ભલામણથી એમને ઓક્સફર્ડમાં દુનિયાની આટલી મોટી ડિગ્રી ધારી, આખા દુનિયામાં કોઈ માણસ, પોલિટિશિયન નહીં, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ નહીં, બ્યુરોક્રેટ્સ નહીં, કોઈ માણસ, એટલે ડૉક્ટર આંબેડકર જેટલી ડિગ્રી લીધી એટલી ડિગ્રી દુનિયામાં કોઈએ લીધી નથી. આઠ વર્ષનો કોર્સ ત્રણ વર્ષમાં પૂરો કર્યો. ચોવીસ કલાકમાં અઢાર કલાક વાંચે તો ચાર કલાક એને થાય કે મારે બી ઊંઘવું છે, મારે બી સૂવું છે, મને બી તકલીફ છે, મારે બી ફલાણું છે, પણ નહીં. તમને કોઈ ચાર કલાક જાગવા ઊંઘવાવાળા જાગવાવાળા જે અઢાર કલાક આમાં તમે પંદર કલાકવાળા દેખાવ છો આમાં કોઈ જે પંદર કલાક બી વાંચતા હોય? તમારે આઈએસ થવું છે, જીપીએસ થવું, તમારે તલાટી, પોલીસ, એમાંથી બહાર જ નથી નીકળવું. ક્યારે તમે આઠ કલાક, દસ કલાક, પંદર કલાક વાંચ્યું ખરું? તમારા દીકરા દીકરીએ વાંચ્યું એનું ધ્યાન તમે રાખ્યું કે મોબાઈલમાં જ ધ્યાન રાખ્યું? જો એક માણસ આઠ વર્ષનો કોર્સ ત્રણ વર્ષમાં પૂરો કરતો હોય, ચોવીસ કલાકમાં અઢાર કલાકની એકવીસ કલાક જાગતો હોય, એકવીસ કલાક, આની તુલના ક્યાં વાંચો તો ખબર પડે કે આવી દુનિયા છે. બાબા સાહેબ આંબેડકર એટલા માટે આંબેડકર છે. આ Gandhiji, Sardar, X Y Z, જે તમે વિવેકાનંદ જે ઠીક લાગે એ વાંચો. એની તુલનામાં તમારી જાતને, તમારી આવનાર પેઢીને મૂકો કે તું ક્યાં છે અત્યારે? મોબાઈલમાં છે ટક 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 કે આ આ દુનિયા ક્યાં જઈ રહી છે? વારું યુપીએસસી મોબાઈલ જોવાથી નથી થવાતું. U P S C, I A S, I P S, collector, I P S થવા માટે તમારે ચૌદ ચૌદ કલાક, સોળ સોળ કલાક વાંચવું પડતું, આંખો ફોડવી પડતી હોય. અને એ તૈયારી ના હોય તો પછી બાકી ભૂલી જાઓ. આવતીકાલના ગુલામ છો તમે, કોકની મહેરબાનીથી જીવવાના. ક્ષત્રિયત્વ રંડાઈ ગયું એમ માનીને ચાલો. નથી ક્યાંય કરંટ કોઈમાં, જીવ જ નથી, સ્પિરિટ જ નથી, અંદરનો માયલો મરી ગયેલો છે. આપણે દયા આવે કે આવા આવા ડુપ્લિકેટ લોકો બધા મોરલ નામની વસ્તુ ગીરો મૂકી દીધી. આપણી બેન દીકરીઓને છેતરીએ છીએ આપણે, આપણી યુવાન પેઢીને આપણે છેતરીએ છીએ, એમની હાથે રમત રમીએ છીએ આપણે, આવતીકાલની પેઢી હાથે, આપણા સ્વાર્થ માટે, એ બી પોલિટિકલ સ્વાર્થ માટે, બે ટુકડા માટે. સમાજની બદનામી સિવાય કંઈ નથી નીકળતું આમ. અને એટલે ઘણી વખતે આમાં કહેતા બી જીભને કાબુ રાખવી પડે. નથી નથી ગમતું, બોલેલું પાછું નથી આવતું, ગમે નહીં, આ કહેવું પડે. ને લેવાનું શું છે? આ મારે કોઈ દીકરા કુંવારા નથી, મારે ક્યાંય કંઈ કંઈ જ નથી, પણ જે થાય છે બરાબર નથી થતું. જીવો ત્યાં સુધી ડંખ જો આવો હોય તો એના માટે એક્ટ એકોર્ડિંગલી કામ કરો જે ઠીક લાગે, ડુપ્લિકેટ બનાવ્યા સિવાય. જાહેર જીવનમાં ચોવીસ કલાક ક્ષત્રિયો જાહેર જીવનમાં હોય, બીજા માટે જીવતા હોઈએ છીએ આપણે ચોવીસ કલાક. રાત્રે બાર વાગે બી બૂમ પડે તો આપણે ઊભા થઈને જઈએ છીએ, ફક્ત ગાયો માટે નહીં, બીજા ગમે તે માટે. એ એ એ સમાજને એવું થાય કે હવે આ ક્યાં જઈ રહ્યા છે આપણે. એટલે મને થયું કે આપણે જઈએ, બધાને મળીએ, ચહેરા મોરા જોઈએ જરા, અને ક્યાંક આમ કરંટ દેખાય થોડું તો પાણી રેડીએ તો વળી, કરંટ જ ન હોય તો પછી ગમે તેમ સુકાઈ ગયેલા છોડને ગમે એટલું પાણી રેડો પણ લીલો ન થાય. સુકાવા ન દો ક્ષત્રિયત્વને, સુકાવા ન દો. ક્ષત્રિયત્વ માટે, તમારા માટે નહીં. લોકો જે સમજે છે કે બાપુ બાપુ એટલે અમને પૂછો તો ખબર પડે કે રહેવા દે તું આ. એટલે આ સાચી વસ્તુ જો તમે જાહેર જીવનમાં હોય તો પણ ન સ્વીકારતા હોય, ચાપલુસી કરતા હોઈએ, આપણને એમ થાય કે તમારું જે થવાનું હોય થાય, પણ તમારા લીધે આખી પેઢી ખોટા રસ્તે જઈ રહી. આખી પેઢી, જે પેઢીનો અંદરનો મમત્વ અંદરનું ક્ષત્રિયત્વ, અંદરનો ઈગો, અંદરનો અહેસાસ એ મરી જશે તો એમાં તમે જીવો તો હું, ન જીવો તો એવું. અને એક જ સમાજનો ડીએનએ ઇન્ટેક્ટ છે, હજી ક્ષત્રિયત્વ છે, કરણ છે કે હું છું, પણ એ અને પેલું ડુપ્લિસિટી અને મોરાલિટી, મોરલ જો નહીં હોય તો નહીં ચાલે. એટલા માટે કોઈ પણ હોય, ખોટી કરોડરજ્જુ એવી ઢીલી નહીં મૂકવી જોઈએ. પોતાના સ્વાર્થ માટે, પૈસા માટે, રૂપિયા માટે, લાલચ માટે તમારી કરોડરજ્જુને એવી ઢીલી નહીં મૂકો કે ગમે તે કિક મારે ને તમે કૂદ્યા કરો. કરોડરજ્જુ ટાઈટ જોઈએ, નાક સલામત જોઈએ, સેલ્ફ રિસ્પેક્ટ સમાન, એના ભોગે કંઈ ન ખપે. પોલિટિક્સે ન ખપે ને કંઈ ન ખપે, પરિવારે ન ખપે ને કંઈ જ ન ખપે. તમે જો સેલ્ફ રિસ્પેક્ટ ખોઈ નાખવાના હોય તો જીવવાનો મતલબ શું? મરી જાઓ એના કરતાં ચેપ્ટર પૂરું થાય ત્યાં. એ જે બાય એક્ટ તમારે કહેવાનું, બાય એક્ટ તમારા પોતાના વાણી વર્તન વ્યવહારથી you two prove કે તમે પણ કંઈક છો, ખાલી શબ્દોથી નહીં. લોકો જોતા હોય છે, પરિવારમાં બધા જોતા હોય, નાના દીકરાઓ જોતા હોય. દરબાર બાટલી કાઢીને બેસે તો દીકરીઓ હોય, નાના દીકરાઓ હોય, એ બી કે આ ચાલુ કરી દીધું. માં ન રહે, પરિવારમાં જ ન રહે. આ સમજીએ. આપણો જમાઈ હોય તો એના ઘેર ગયો, અહીં નહીં, નહીં મળે. એ એ એ તમે તમારા બાળકની નજરમાં ઉતરી જાઓ છો. પાંચ વર્ષનું, છ વર્ષનું દીકરો દીકરી જે હોય એ જ્યારે એને ખબર પડે કે આ બાપુએ ખોલ્યું, ત્યાં તમારું પૂરું થઈ ગયું. મર્યાદા એ ખુલી ગઈ. આ દીકરાના દેખતા બીડી ન પીવાય, સિગરેટ ન પીવાય, આ ન પીવાય. તમે તમે વ્યવહાર તમારો બધા જોતા હોય, એ એ વ્યવહારને તમારે પ્રૂવ કરવું હોય કે you are ક્ષત્રિય, તમારે પ્રૂવ કરવાનું છે, તમારા માટે નહીં, બીજા લોકો માટે. કેવું છે એની કલ્પના હોય એ પ્રમાણે. એ ન થાય તો કંઈ નહીં પછી તો. અને એટલે આ રાજકારણ તો આવવાનું જવાનું, પોલિટિક્સ આપણા લોહીમાં છે, કોઈની જરૂર નથી એમાં. પણ એમાં જો કરોડરજ્જુના મણકા ઢીલા પડી ગયા હોય અને હું જોતો હોઉં કે આ હા હા આપણને આમ આમ લાગે કે આવા ડુપ્લિકેટ માણસો એ બી નેતા થાય, આપણો આપણો આત્મા ન ડંખે હોય તો એ તો અહીં અહીં આપણને ડંખે ને કે આ હું ખોટું કરી રહ્યો છું. એટલે આજે તો આ એકવીસમો છે, યોગીભાઈ મથા કરે છે, થાય. એમણે ભાષણ કર્યું આજે બધું. ભાષણ તો કહેવા પૂરતું હોય. વરસાદ બધે પડે, ખડકાર જમીન હોય ત્યાં બહુ નથી ઉગતું. હવે ખોપડી બહુ કડક હોય, અહીં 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 નીચે ઉતરવું બહુ કાઠું. અહીં ઠોક્યા ને તો એ નથી હોતા. અમે તેમ જે વર્ષા હોય બહાર નીકળ્યા એટલે હા કથા હોય, કથા બધી એ કોકને ક્લિક થાય. કોઈ ભાષણ કરતા હોય પીવા ક્લિક થાય, છોડી દેવાનું, ચા નહીં પીવો. એમાં ભાષણ સભા એ ક્યાંક ક્લિક થાય કોઈને, બધા ન થાય, ક્યાંક કોકને થાય, ન થાય થાય તો અમારું આવેલું લેખે લાગે કે ક્યાંક તો અસર થઈ થોડી. એટલે બહુ ઘણો સમય લીધો બધા. અવારનવાર આવવાનું થશે. હકુભા ખાસ મેં ગઈ વખતે પણ કીધેલું કે આગેવાનો ઓવરનાઇટ તૈયાર નથી થતા, પક્ષો તો આવવાના ને જવાના, પક્ષો કાયમ નથી હોતા. કેટલાય પક્ષો જતા રહ્યા. સ્વતંત્ર પાર્ટી, જનતા પાર્ટી, જેને સિત્તોતેરમાં સરકાર બદલેલી, સમાજવાદી પાર્ટી, સામ્યવાદી પાર્ટી, દુનિયા મહાગુજરાત જનતા પાર્ટી, આપણે કાયમ છે. એટલે કાયમમાં જે આગેવાનો હોય સમાજના, leader who lead the people, એને આમ જુએ તો એને મોર પીંછાથી રળિયામણો હોય એમ આપણે સમાજથી રળિયામણો હોય, પણ આમ જુએ તો એમને દેખાય કે બધા, ન દેખાય તો હકુભા થાય ગયા ક્યાં બધા યાર. બધા સરઘસ કાઢે ને સરકારની સામે, સામે પોલીસ ઊભી હોય ને એટલે પેલા જે ફોટો પડાવવા આગળ ચાલતા હોય, પોલીસ આવે એટલે ધીમે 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 પાછળ જતા રહે, લાઠી આવે એટલે. એટલે હકુભા જુએ તો એને આપણે દેખાવા જોઈએ આ સરઘસની માફક. તો હિંમતથી માણસ કહે કે આ કરો ના ન કરો, ડૂઝ એન્ડ ડોન્ટ્સ.
અને એટલે જાહેર જીવન વ્યક્તિનું હોય છે, પાર્ટી પૂરક હોય છે, અને જે રાષ્ટ્રવાદ આ બધું જે એ યુદ્ધમાં વપરાતો શબ્દ છે. આયો રે ગોરખાલી, જય રાજપૂતાના, જય સોમનાથ, જે કહેવાય એ સામે લડવા માટેનું ઇમ્બેલેન્સ માઇન્ડને કરવા માટે કે તારા કરતા ઓલું મોટું છે, તું ખપી જા, એટલે માણસ એમાં ખપી જાય. પણ પોલિટિકલ લોકો, લીડર્સ, આગેવાનો એ જો ખોટા આવી ગયા, જેમ દેશના ભાગલા પડ્યા, પ્રોપર હોત તો ના થાત. કારગિલનું યુદ્ધ, બીજું યુદ્ધ, ત્રીજું યુદ્ધ, ઘણા યુદ્ધ, Second World War, First World War, આ ઘણા એવોઇડ કરી શકાય. ખોટી લીડરશીપ, ઇનડિસિસિવ, ઇમેચ્યોર, એના લીધે હિન્દુસ્તાન પાકિસ્તાન થાય, એના લીધે કારગિલ થાય. લોકો મરે તો મરે એને ખબર પડે, એના ઘરને. પેલાને તો મજા આવે, લીડરને તો રોટલા બીજા શેકવાના હોય, જેના ઘરનો જુવાનીઓ હોમાઈ ગયો ને ભારત માતા કી જય કહીને યા જય કરીને, એના સામે ટેકનિકલી કોઈ નથી જોતું. અને એ કોકના ખોટા નિર્ણયથી હોમાઈ ગયો પોતાની વાહવા માટે, જો હું યુદ્ધ જીતું છું. એ પછી સિરિયા હોય, એ ઇઝરાયલ હોય, ઈરાન હોય, કોઈ દુનિયામાં દરેક ઠેકાણે ઇનોસન્ટ લોકો હોય. એટલે સાચી લીડરશીપ એ આ સમાજમાંથી સારી ઊભી થાય, કરોડરજ્જુ ફિટ હોય એવા લોકો, એમનું અને સમાજનું ભલું થશે. વિરાજભાઈને ટીમને અભિનંદન કે મને યાદ કરે છે અને આજે બધી નહોતો મેળ પડે તો પણ પડ્યો, એટલે ખાસ આપના વચ્ચે આવ્યો છું. આપ સૌને મારી શુભેચ્છા. જય હિન્દ, જય માતાજી.
જે રીતે આપણે જોયું કે સમાજની વાત આવે એટલે બધા લોકો એક થઈ જાય છે. dharmendrasinh jadeja, Pradipsinh vaghela અને shankarsinh vaghela એક મંચ ઉપર આપણને દેખાયા હતા અને આ જ દરમિયાન તેમણે એક દારૂનો મુદ્દો પણ ઉઠાવ્યો છે, ક્ષત્રિય સમાજને ટકોર પણ કરી છે અને સાથે સાથે હકુભા જાડેજા, dharmendrasinh jadeja છે તેમને પણ ક્યાંક હળવા અંદાજમાં ટોન્ટ માર્યો હોય તેવું નજરે પડ્યું. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.